નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 9 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ 6, જેનું નામ છે 1945 પછીનું વિશ્વ, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની PDF જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તદ્દન ફ્રી છે. તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણોની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરતા વિડીયો જોઈ શકશો અને અન્ય સાહિત્ય ઉપર ક્લિક કરશો તો તમને PDF જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ છઠ્ઠો. પ્રશ્ન 1, મુદ્દાસર ઉત્તર આપો, જેમાં પહેલો પ્રશ્ન છે, સંયુક્ત રાષ્ટ્રસંઘના હેતુઓ જણાવો. તો સંયુક્ત રાષ્ટ્રસંઘના હેતુઓ નીચે મુજબ હતા. 1. વિશ્વમાં આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતી જાળવવી, શાંતિને અવરોધરૂપ બાબતોને અટકાવવી કે દૂર કરવી, આક્રમણ કે શાંતિભંગના બનાવોને દૂર કરવા અસરકારક સામૂહિક પગલાં ભરવા, દરેક આંતરરાષ્ટ્રીય વિવાદ કે ઝઘડાનો શાંતિમય સાધનો દ્વારા ઉકેલ લાવવો, આત્મનિર્ણય અને સમાન હકના પાયા પર વિશ્વના રાષ્ટ્રો વચ્ચે પરસ્પર મૈત્રીભર્યા સંબંધો વિકસાવવા અને વિશ્વ શાંતિ જાળવવા માટે યોગ્ય પગલાં ભરવા, જગતના રાષ્ટ્રોની આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક કે માનવતાવાદી સમસ્યાઓનું નિરાકરણ લાવવા માટે આંતરરાષ્ટ્રીય સહકાર પ્રાપ્ત કરવો, જાતિ, ભાષા, લિંગ, ધર્મના ભેદભાવ વિના વિશ્વના બધા જ લોકોના માનવ અધિકારો અને મૂળભૂત સ્વતંત્રતાઓ પ્રત્યે આદરભાવ ઉત્પન્ન કરવો, વિશ્વમાં એકતા અને વિશ્વ બંધુત્વની ભાવના વિકસાવવી, સંયુક્ત રાષ્ટ્રોના ઉદ્દેશો હાંસલ કરવા માટે કામ કરી રહેલા રાષ્ટ્રોના કાર્યો વચ્ચે યુએનએ સુમેળ લાવનાર કેન્દ્ર તરીકે કામ કરવું. ત્યાર પછી પ્રશ્ન 2, બિન જોડાણની નીતિનો અર્થ સમજાવો. તો દ્વિતીય વિશ્વયુદ્ધ પછી જગતમાં અમેરિકા તરફી લોકશાહી દેશોનું સત્તા જૂથ અને લશ્કરી જૂથ તથા સોવિયત યુનિયન તરફી સામ્યવાદી સત્તા જૂથ અને લશ્કરી જૂથ એમ પરસ્પર વિરોધી મહાસત્તાઓ અને તે લશ્કરી જૂથો અસ્તિત્વમાં આવ્યા. એશિયા અને આફ્રિકાના નવા સ્વતંત્ર થયેલા દેશોએ પોતાની સ્વતંત્રતા તેમજ અન્ય રાષ્ટ્રીય હિતોની સુરક્ષા માટે આમાંના કોઈપણ સત્તા જૂથ કે લશ્કરી જૂથમાં જોડાવાને બદલે એ જૂથોથી સમાન અંતર રાખીને તટસ્થ રહેવાનો નિર્ણય કર્યો. આમ અલિપ્ત રહેલા દેશોએ જગતના કોઈપણ સત્તા જૂથ કે લશ્કરી જૂથમાં ન જોડાવાની અપનાવેલી વિદેશ નીતિને બિન જોડાણની નીતિ કહેવામાં આવે છે.
પ્રશ્ન 3, ઠંડા યુદ્ધના પરિણામોની સંક્ષેપમાં ચર્ચા કરો. તો ઠંડા યુદ્ધના પરિણામો નીચે મુજબ હતા. ઠંડા યુદ્ધના સમયગાળા દરમિયાન બંને મહાસત્તાઓ અમેરિકા અને સોવિયત યુનિયન અનેક વખત આમને સામને આવી, પરંતુ બંને પાસે પરમાણુ શસ્ત્રો અને દૂરસંચાર મિસાઇલો હોવાથી વિશ્વ મહાભયંકર યુદ્ધમાંથી બચી ગયું. બંને મહાસત્તાઓ વચ્ચે શરૂ થયેલી શસ્ત્ર સ્પર્ધા પરાકાષ્ઠાએ પહોંચી. દુનિયાના મુખ્ય શક્તિશાળી રાષ્ટ્રો વચ્ચેના આંતરસંબંધોમાં આમૂલ પરિવર્તન આવ્યું. દ્વિતીય વિશ્વયુદ્ધના અંતે જગતમાં અમેરિકા એકલું જ અણુબોમ્બ જેવું વિનાશકારી શસ્ત્ર ધરાવતો હતો, પરંતુ 1949માં સોવિયત યુનિયને સફળ અણુ અખતરો કરી અને પોતાની તાકાતનું પ્રદર્શન કર્યું. વિશ્વના મોટાભાગના દેશો એકબીજા પ્રત્યે ભારોભાર આત્મવિશ્વાસ હતો, તેમને એકબીજાનો ભય સતાવતો હતો, તેથી તેઓ જગતના એક યા બીજા લશ્કરી જૂથમાં જોડાયા. પ્રશ્ન 4, જર્મનીના ભાગલા અને એકીકરણ વિશે ટૂંકમાં સમજાવો. તો દ્વિતીય વિશ્વયુદ્ધને અંતે પરાજિત જર્મનીની રાજ્ય વ્યવસ્થા, સમાજ વ્યવસ્થા અને અર્થતંત્ર સંપૂર્ણ ભાંગી પડ્યા હતા. એ સમયે જર્મનીને ફરીથી બેઠું કરી શકે એવો કોઈ નેતા દેશમાં રહ્યો ન હતો. વિશ્વયુદ્ધ પૂરું થતાં જર્મનીને 4 વહીવટી વિસ્તારોમાં વહેંચી દેવામાં આવ્યું. વિશ્વયુદ્ધના છેલ્લા તબક્કા દરમિયાન સોવિયત યુનિયનની લાલ સેના ને જર્મનીના પૂર્વ ભાગ પર લશ્કરી કબજો જમાવ્યો હતો, તેથી પૂર્વ જર્મનીનો વહીવટ સોવિયત યુનિયનને સોંપવામાં આવ્યો. આ સિવાય વિદ્યાર્થી મિત્રો, આગળના મુદ્દાઓ છે તે તમે અહીં જોઈ શકો છો, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. જેમાં ઘણા બધા મુદ્દાઓ છે તે આપણે અહીં જોઈ શકીએ છીએ. આ પ્રકારે મુદ્દાઓ છે તેની નોંધ આપણે કરી દઈશું. ત્યાર પછી પ્રશ્ન પાંચમો, ભારત અને રશિયા વચ્ચેના સંબંધોની સંક્ષેપમાં ચર્ચા કરો. તો ભારતમાં ભારે અને ચાવીરૂપ ઉદ્યોગો સ્થાપવામાં અને સંરક્ષણ ક્ષેત્રે સજ્જ થવામાં રશિયાએ આર્થિક અને તકનીકી સહાય કરી છે. રશિયાએ હંમેશા જમ્મુ કાશ્મીરના પ્રશ્નમાં ભારતનો પક્ષ લીધો છે. સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિમાં કાશ્મીરના મુદ્દે ભારત વિરુદ્ધ ઠરાવ પસાર ન થાય એ માટે રશિયાએ અનેક વખત પોતાની વીટો સત્તાનો ઉપયોગ કર્યો છે. તેણે કાશ્મીરના પ્રશ્ન વૈશ્વિક સ્તર પર ભારતના મતનું સમર્થન કર્યું છે. આમ ભારત અને રશિયા વચ્ચે ગાઢ મૈત્રીભર્યા સંબંધો પ્રવર્તે છે. ત્યાર પછી પ્રશ્ન 6, નાટો, સિયાટો અને વોશ લશ્કરી જૂથો વિશે માહિતી આપો. તો વિદ્યાર્થી મિત્રો, જેમાં નાટોની જો માહિતી છે તે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નાટો બાદ સિયાટો છે તેની માહિતી પણ આપણને અહીં આપવામાં આવેલી છે, તે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી વોશ કરાર જે તમે અહીં જોઈ શકો છો, જેના વિશે તમે માહિતી અહીં આપેલી છે તે લખી શકશો.
ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. જેમાં પહેલો પ્રશ્ન છે, દ્વિતીય વિશ્વયુદ્ધ પછી મહાસત્તાઓના વચ્ચેના સંબંધો શાથી તણાવપૂર્ણ બન્યા? તો દ્વિતીય વિશ્વયુદ્ધ પછી અસ્તિત્વમાં આવેલી પરસ્પર વિરોધી વિચારસરણીવાળી બે મહાસત્તાઓ અમેરિકા અને સોવિયત યુનિયન વચ્ચે સમગ્ર વિશ્વ પર પ્રભુત્વ સ્થાપવાની તીવ્ર સ્પર્ધા શરૂ થઈ. પરસ્પરની શંકા કુશંકા અને આત્મવિશ્વાસમાંથી જન્મેલા ભયને કારણે બંને મહાસત્તાઓએ પોતાના લશ્કરી જૂથો બનાવ્યા. વિશ્વના મોટાભાગના દેશો એક યા બીજા લશ્કરી જૂથમાં જોડાયા. વિશ્વ બે સત્તા જૂથો અને લશ્કરી જૂથોમાં વહેંચાઈ ગયું. સત્તાનું અમેરિકા અને રશિયા એવા બે ધ્રુવોમાં કેન્દ્રીકરણ થયું. આ સિવાયના મુદ્દાઓ છે તે વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો, જે અહીંથી જોઈ અને લખી શકશો. ચાલો આગળ જોઈએ. પ્રશ્ન 2, પંડિત જવાહરલાલ નહેરુ બિન જોડાણની નીતિ વિશે શું માનતા હતા? તો ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ બિન જોડાણની નીતિના પ્રખર હિમાયતી હતા. તેઓ માનતા હતા કે કોઈ એક સત્તા જૂથ કે લશ્કરી જૂથમાં જોડાવાને બદલે બિન જોડાણની નીતિ સ્વીકારીશું, તટસ્થ રહીશું તો દેશના રાષ્ટ્રીય હિતોનું વધારે સારી રીતે રક્ષણ કરી શકીશું. ભારત માનતું હતું કે વિશ્વના દેશોનું આવા બે હરીફ જૂથોમાં વિભાજન વિશ્વ શાંતિ અને આંતરરાષ્ટ્રીય સહકાર માટે ખતરારૂપ છે. ત્યાર પછી પ્રશ્ન 3, પરમાણુ બિન પ્રસાર સંધિ એટલે શું? ભારતે તેના પર કેમ હસ્તાક્ષર કર્યા નથી? તો જગતની પરમાણુ સત્તાઓએ પરમાણુ શસ્ત્રો અને પ્રક્ષેપાસ્ત્રોનો ફેલાવો જગતના અન્ય દેશોમાં થતો અટકાવવા માટે ઘડેલી સંધિ પરમાણુ બિન પ્રસાર સંધિ તરીકે ઓળખાય છે. પરમાણુ બિન પ્રસાર સંધિ પરમાણુ શસ્ત્રો અને પ્રક્ષેપાસ્ત્રો ધરાવતા દેશો પર કોઈ નિયંત્રણ મૂકતી નથી. તેઓ તેમના એ શસ્ત્રોમાં વધારો કરી શકે છે, પરંતુ એ શસ્ત્રોના ઉત્પાદન પર તેઓ અન્ય દેશો પર કડક નિયંત્રણો મૂકે છે. આમ આ સંધિ સંપૂર્ણ ભેદભાવયુક્ત અને ભારતના રાષ્ટ્રીય હિતોના વિરોધી હોવાથી ભારતે તેની પર હસ્તાક્ષર કર્યા નથી. ત્યાર પછી પ્રશ્ન 3, ટૂંક નોંધ લખો, જેમાં પેલું છે શસ્ત્રીકરણ અને નિશસ્ત્રીકરણ. તો શસ્ત્રીકરણ વિશેની ઠંડા યુદ્ધના તબક્કા દરમિયાન બંને મહાસત્તાઓ પાસે વિશ્વ વચ્ચે વિશ્વ પર પોતાના પ્રભાવ અને પ્રભુત્વ જમાવવા માટે વિવિધ પ્રકારના સંખ્યાબંધ સંહારક શસ્ત્રોનું ઉત્પાદન વધારવાની હરીફાઈ થઈ. જે આગળનો મુદ્દો તમે અહીં જોઈ શકો છો મિત્રો. ત્યાર પછીની નિશસ્ત્રીકરણ વિશે જોઈએ તો ઈસવીસન 1961-62માં સર્જાયેલી ક્યુબાની કટોકટીની ઘટના પછી અમેરિકા, સોવિયત યુનિયન અને બ્રિટને પરમાણુ શસ્ત્રોના નિશસ્ત્રીકરણની દિશામાં પ્રથમ સોપાન તરીકે પરમાણુ શસ્ત્રોના ઉત્પાદન, પરીક્ષણ અને પ્રસારણ પર અંકુશ મૂકવા માટે સહમત થયા. આ માટે તેમણે આંશિક પરમાણુ અખતરાબંધી નામની સંધિ તૈયાર કરી. આ સંધિ એકબીજા દેશ પર અણુખતરા કરવા પર પ્રતિબંધ મૂકતી હતી. આ સંધિ પર ફ્રાન્સ અને ચીને હસ્તાક્ષર કરવાનો ઇનકાર કર્યો. ઈસવીસન 1964માં ચીને અણુ અખતરો કર્યો. ત્યાર પછીના આગળના બે મુદ્દાઓ છે તે તમે અહીં જોઈ શકો છો મિત્રો.
ત્યાર પછીની ટૂંકનોંધ બીજી છે ક્યુબાની કટોકટી. તો ઈસવીસન 1961-62 દરમિયાન અમેરિકાએ તેની દક્ષિણ પશ્ચિમે આવેલા સામ્યવાદી દેશ ક્યુબાની નાકાબંધી કરી. અમેરિકાના સંભવિત લશ્કરી આક્રમણ સામે ક્યુબાની સલામતી માટે સોવિયત યુનિયને પરમાણુ શસ્ત્રોથી સજ્જ મિસાઇલો ભરેલા વહાણો કેરેબિયન સમુદ્ર તરફ રવાના કર્યા. આગળના મુદ્દાઓ છે તે તમે અહીં જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી પ્રશ્ન 3, સોવિયત યુનિયનનું વિઘટન. તો 20મી સદીના છેલ્લા દાયકા દરમિયાન ઉદારમતવાદી વલણ ધરાવતા મિખાઇલ ગોર્બાચોવ સોવિયત યુનિયનના પ્રમુખ બન્યા. તેમની એ નીતિને કારણે સોવિયત યુનિયન વિચારસરણીમાં પરિવર્તન આવ્યું. તેથી સોવિયત યુનિયનનું વિભાજન થયું. સોવિયત યુનિયનનું શાંતિપૂર્ણ વિઘટન એ વિશ્વ રાજકારણની એક અદ્વિતીય અને શકવર્તી ઘટના ગણાય છે. 11 માર્ચ 1995માં મિખાઇલ ગોર્બાચેવ સામ્યવાદી પક્ષના નવા મહામંત્રી તરીકે સત્તા સ્થાને આવ્યા. તેમના કાર્યકાળ દરમિયાન રશિયાએ વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે નોંધપાત્ર પ્રગતિ કરી. તે અમેરિકા જેવી મહાસત્તા સામે શક્તિ ધરાવતું બન્યું. મિખાઇલ ગોર્બાચેવની ગ્લાસનોસ્ત અને પેરેસ્ટ્રોઇકા નીતિઓને કારણે સોવિયત સમાજવાદી પ્રજાસત્તાક સંઘના સભ્ય રાજ્યો અને સ્વતંત્ર સાર્વભૌમ રાજ્યનો દરજ્જો મેળવવા તત્પર બન્યા. આ રાજ્યો એક પછી એક સ્વતંત્ર બન્યાની ઘોષણા કરવા લાગ્યા. ધીમે ધીમે સોવિયત યુનિયનના વહીવટી તંત્ર પર સામ્યવાદી પક્ષ, અમલદારશાહી અને લાલ સેનાની પકડ ઢીલી પડવા લાગી. ઈસવીસન 1990માં સોવિયત યુનિયનના વિભાજનની પ્રક્રિયા શરૂ થઈ. ડિસેમ્બર 1991માં દેશના કુલ 15 રાજ્યોમાંથી 14 રાજ્યો સ્વતંત્ર થતા સોવિયત યુનિયનના વિઘટનની પ્રક્રિયા પૂરી થઈ. 15મું રાજ્ય રશિયા સૌથી મોટું છે, તે રશિયન ફેડરેશનના નામે ઓળખાય છે. ત્યાર પછીની ચોથી ટૂંકનોંધ છે બર્લિનની નાકાબંધી. તો દ્વિતીય વિશ્વયુદ્ધને અંતે પરાજિત જર્મનીને ચાર વહીવટી વિસ્તારોમાં વહેંચી દેવામાં આવ્યું. એ જ રીતે તેની રાજધાની બર્લિનને પણ ચાર વહીવટી વિભાગોમાં વહેંચી દઈ તેના પર ચાર મહાસત્તાઓનો વહીવટ સ્થાપવામાં આવ્યો. થોડા વર્ષો પછી અમેરિકા, ફ્રાન્સ અને બ્રિટને પોતાના વહીવટી ક્ષેત્રના પશ્ચિમ જર્મનીના ત્રણ દેશોનું એકીકરણ કરી Federal Republic of East Germany તરીકે રચના કરી. આ દેશોએ પશ્ચિમ જર્મનીના ત્રણ પ્રદેશોના એકીકરણની જેમ બર્લિનના ત્રણ વિભાગોને પણ એક બનાવ્યા. પ્રક્રિયાના વિરોધ રૂપે એપ્રિલ 1948માં સોવિયત યુનિયને બર્લિનની નાકાબંધી જાહેર કરી. પરિણામે પશ્ચિમી દેશો અને સોવિયત યુનિયન વચ્ચે ભારે તણાવ ઊભો થયો. ઘણા વિદ્વાનો આ નાકાબંધીને ઠંડા યુદ્ધનો પ્રારંભ માને છે. ત્યાર પછી પ્રશ્ન 4, કારણો આપો. જેમાં પહેલું, સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપનાએ નવા વિશ્વનો પાયો નાખ્યો. તો આધુનિક વિશ્વે બે મહાનક, ભયાનક અને સંહારક વિશ્વયુદ્ધોના માઠા પરિણામો ભોગવ્યા છે.
આવા યુદ્ધોની યાતનાથી ભાવિ પ્રજાને બચાવવા ઈસવીસન 1945માં જગતના 50 દેશોએ વિશ્વ સંસ્થા સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના કરી. એ સમયે મળેલી પરિષદના સમાપન પ્રવચનમાં અમેરિકાના એ સમયના પ્રમુખ ટ્રમેને જણાવ્યું હતું કે હવે યુદ્ધો વિનાના વિશ્વમાં જગતના રાષ્ટ્રો પોતાના ઝઘડાઓ કે વિવાદોનો ઉકેલ ચર્ચાઓ, વાટાઘાટો કે લવાદી દ્વારા લાવશે. તેમના મતે સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપનાએ યુદ્ધો વિનાના નવા વિશ્વનો પાયો નાખ્યો છે. ત્યાર પછીનો બીજો પ્રશ્ન કારણ છે, ક્યુબાની કટોકટીને ઠંડા યુદ્ધના અંતના આરંભ તરીકે ગણવામાં આવે છે. તો ઈસવીસન 1961-62 દરમિયાન અમેરિકાએ તેની દક્ષિણ પશ્ચિમે આવેલા સામ્યવાદી દેશ ક્યુબાની નાકાબંધી કરી. અમેરિકાના સંભવિત લશ્કરી આક્રમણ સામે ક્યુબાની સલામતી માટે સોવિયત યુનિયને પરમાણુ શસ્ત્રોથી સજ્જ મિસાઇલો ભરેલા વાહનો કેરેબિયન સમુદ્ર તરફ રવાના કર્યા. વિશ્વની બંને મહાસત્તાઓએ એકબીજા પર પરમાણુ શસ્ત્રોનો ઉપયોગ કરવાની ધમકી આપી. વિશ્વમાં પરમાણુ યુદ્ધની પરિસ્થિતિ ઊભી થઈ. અંતે અમેરિકા અને સોવિયત યુનિયનના વડાઓએ સૌપ્રથમવાર હોટલાઇન પર વાતચીત કરી. પરિણામે સોવિયત યુનિયને પોતાના વાહન પાછા વાળી લીધા અને અમેરિકાએ ક્યુબા સામે ગોઠવેલા પરમાણુ શસ્ત્રોવાળા મિસાઇલો ઉતારી લીધા. પરિણામે બંને દેશો વચ્ચે યુદ્ધની ઘટના ટળી ગઈ. આ ઘટનાને ક્યુબાની કટોકટી તરીકે ઓળખવામાં આવે છે. ક્યુબાની કટોકટીની આ ઘટના વેળા બંને મહાસત્તાઓએ સમભાવપૂર્ણ સંદેશાની આપલેની શરૂઆત કરી. બંને મહાસત્તાઓ વચ્ચે ગેરસમજ દૂર થવાનો માર્ગ મોકળો બન્યો. ક્યુબાની કટોકટીને ઠંડા યુદ્ધના અંતના આરંભ તરીકે ગણવામાં આવે છે. ત્યાર પછી સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પહેલું, સંયુક્ત રાષ્ટ્રોના ખતપત્રનો આરંભ શેનાથી થાય છે? તો જવાબ આવશે બી, આમુખથી. બીજું, ઘણા વિદ્વાનો કઈ ઘટનાને ઠંડા યુદ્ધની શરૂઆત માને છે? તો જવાબ આવશે એ, બર્લિનની નાકાબંધીને. ત્રીજું, સોવિયત યુનિયનના નેતૃત્વ હેઠળના દેશો પર કઈ વિચારધારામાં માનતા હતા? જવાબ આવશે સી, સામ્યવાદી. ચોથું, ભારતમાં બિન જોડાણની વિદેશ નીતિના પ્રવર્તક કોણ હતા? તો જવાબ આવશે સી, પંડિત જવાહરલાલ નહેરુ. પાંચમું, આંતરરાષ્ટ્રીય રાજકારણમાં કઈ નીતિએ મહત્વનો ભાગ ભજવ્યો છે? તો જવાબ આવશે એ, બિન જોડાણની નીતિએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 6 1945 પછીનું વિશ્વના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 9 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન અને સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો પણ મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જે તદ્દન ફ્રી છે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે પાઠ 7ની અંદર. ત્યાં સુધી આવજો.